આજની વાત છે ગઢડા અને જૂનાગઢમાં શ્રી હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા. સંવત ઓગણીસો સોળના કાર્તિકી સમયો વડતાલમાં પૂર્ણ કરી સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી ગામડાઓમાં વિચરણ કરતા કરતા ગઢપુર પધાર્યા. ગઢપુરના અનંતાનંદ બ્રહ્મચારી, જીવુબા, મોટીબા તથા સંતોએ ગુણાતીતાનંદ સ્વામીને વાત કરી. શ્રીજી મહારાજે વડતાલમાં પોતાના હાથે હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરી છે, તો અમારે અહીં ગઢપુરમાં પણ મહારાજના કાયમ દર્શન થાય અને સ્મૃતિ રહે તે માટે હરિકૃષ્ણ મહારાજ પધરાવવા છે. અમારે જૂનાગઢમાં પણ હરિકૃષ્ણ મહારાજ પધરાવવા છે, તો એક કામ કરીએ, બંને મૂર્તિઓ એક સાથે જ ઢળાવીએ. હા, એ ખરું. વળી ગઢપુરમાં શ્રીજી મહારાજની પ્રસાદીના વાસણો ઘણા છે, તે આ હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાં વાપરવા છે. જૂનાગઢમાં પણ મહારાજની પ્રસાદીના વાસણો છે, પણ થોડા છે. મૂર્તિઓ બનાવવા જાઓ ત્યારે બંને મૂર્તિઓમાં સરખા ભાગે વાસણો નખાવજો. જૂનાગઢથી મારી સાથે કોણ આવશે? હું ત્યાં જઈને વાસુદેવાનંદ બ્રહ્મચારીને તમારી સાથે વડોદરા મોકલું છું. ત્યાર પછી ગુણાતીતાનંદ સ્વામી જૂનાગઢ આવ્યા. શ્રીજી મહારાજની પ્રસાદીના વાસણો એક ગાડામાં ગોઠવી વાસુદેવાનંદ બ્રહ્મચારીને વડોદરા મોકલ્યા. ગઢપુરથી પણ અનંતાનંદ બ્રહ્મચારી પ્રસાદીના વાસણો લઈને વડોદરા આવી ગયા હતા. વાસણો ઓગાળી સાથે બીજી ધાતુ મિશ્ર કરી રસ બનાવ્યો. ગઢપુરના વાસણો વધારે હતા તેથી ગઢપુરના હરિકૃષ્ણ મહારાજની મૂર્તિમાં વાસણો વધારે નાખ્યા અને જૂનાગઢની મૂર્તિમાં ઓછા નાખ્યા. મૂર્તિઓ ઢાળી ખોલવામાં આવી, પણ મૂર્તિનો ભાવ સરખો ન આવ્યો. ફરી રસ કરીને ઢાળી તો ખંડિત આવી. બે વાર મૂર્તિઓ ઢાળી છતાં જોઈએ તેવી મૂર્તિઓ ન બની. તેથી બંને બ્રહ્મચારીઓએ જૂનાગઢ ગુણાતીતાનંદ સ્વામીને પત્ર લખ્યો કે અમે બે વાર મૂર્તિઓ ઢળાવી પણ સરખી નથી આવતી. પત્ર વાંચી ગુણાતીતાનંદ સ્વામીએ જવાબ લખ્યો, અમે તમને પહેલાં કહ્યું હતું કે બંને મૂર્તિમાં સરખા ભાગે વાસણ નખાવજો, પણ તમે અમારું કહ્યું માન્યું નહીં, તેથી મૂર્તિ બરાબર ન આવી. માટે હવે સરખા ભાગ કરશો તો જ મૂર્તિ બરાબર નીકળશે.
વડોદરા પત્ર મળતા બંને બ્રહ્મચારીઓએ પત્ર વાંચ્યો. ફરીથી બંને મૂર્તિઓનો રસ કરી બંને મૂર્તિના બીબામાં સરખા ભાગે નાખ્યો. મૂર્તિઓ ખોલી તો અખંડિત અને સુંદર આવી. બંને બ્રહ્મચારીઓ રાજી થઈ ગયા. બંને પ્રતિમાઓ તૈયાર થતાં વાસુદેવાનંદ બ્રહ્મચારી એક મૂર્તિ જૂનાગઢ લાવ્યા અને બીજી મૂર્તિ ગઢપુર ગઈ. સંવત ઓગણીસો સોળના ફાગણ સુદી પંચમીના દિવસે ગઢપુરમાં શ્રી હરિકૃષ્ણ મહારાજની પ્રતિષ્ઠા કરવામાં આવી. જૂનાગઢમાં ફાગણ વદ બીજનું મુહૂર્ત આવ્યું. ગઢપુરમાં પ્રતિષ્ઠા મહોત્સવમાં ગયેલા ગુણાતીતાનંદ સ્વામીએ બધા ભક્તોને જૂનાગઢ પધારવાનું નિમંત્રણ આપ્યું. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામીને તૈયારીઓ કરવા જૂનાગઢ જવા આજ્ઞા કરી અને પોતે પણ જૂનાગઢ આવશે તેવું વચન આપ્યું. ગુણાતીતાનંદ સ્વામી ત્યાંથી જૂનાગઢ પધાર્યા. પ્રતિષ્ઠાની તૈયારીઓ થવા લાગી. નવાબ મહાબત ખાનજીએ પણ ઉતારાની સગવડતા કરી આપી. અચાનક કોઈ કારણોસર રઘુવીરજી મહારાજે જૂનાગઢ પધારવાની ના કહેવરાવી. ગુણાતીતાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રાર્થના કરી. મહારાજે ગઢપુરમાં રઘુવીરજી મહારાજને દર્શન આપીને જૂનાગઢ જવા કહ્યું. રઘુવીરજી મહારાજ જૂનાગઢ પધારે છે તે જાણી સહુનો હરખ બેવડાયો. ગુણાતીતાનંદ સ્વામીએ મહારાજ શ્રીનું સ્વાગત કર્યું અને ધામધૂમથી સવારી નીકળી. રઘુવીરજી મહારાજ સાથે ગુણાતીતાનંદ સ્વામી સિગરામમાં બેઠા. સ્વામી, તમારે મારા વિશે કેવું હેત? રસ્તે ચાલતા મહારાજશ્રીએ સ્વામીને પૂછ્યું. મહારાજશ્રી, આપ તો અમારા માટે ભગવાનના પુત્રને ઠેકાણે છો. ભગવદીય છો તેથી આપને સૌથી મોટા માનીએ અને હેત પણ વધુ રીતે રાખીએ. પણ આપ જૂનાગઢ પધારતા હો અને અમને ખબર મળે કે આપના સિગરામમાં નાની બાળકી બેઠી છે તો મંદિરના દરવાજા આપને માટે બંધ કરી દઈએ. બસ આટલું જ? હા મહારાજશ્રી, આપણા વચ્ચે જે હેત છે તે ધર્મને લઈને છે. જગતના માયિક હેત જેવું હેત નથી. મહારાજશ્રી પણ આ સાંભળી નિરાશ થવાને બદલે રાજી થયા. વાજતે ગાજતે સામૈયું મંદિરમાં આવ્યું. મૂર્તિ પ્રતિષ્ઠા માટે સ્વામીએ ઉમરેઠના પવિત્ર ભૂદેવોને બોલાવેલા. હરિપ્રસાદ શુક્લ બીજા વિદ્વાનોને સાથે લઈને આવી ગયા.
સ્વામી, આપણે કાલે પ્રતિષ્ઠા કરવાની છે, પણ યજ્ઞકુંડ બનાવવા માટે કાચી ઈંટો જોશે. હવે તમે અત્યારે કહો છો? સ્વામી, અગાઉ કહેતા ભૂલી ગયા, પણ યજ્ઞકુંડમાં ઈંટો તો જોશે ને? કાંઈ વાંધો નહીં, હમણાં કાચી ઈંટો પડાવી દઈએ. પડાવી દઈએ એટલે? કુંભારને બોલાવીને ઈંટો હમણાં પડાવી દઈએ. અત્યારે પડાવશો તો સુકાશે ક્યારે? તમારે કાચી ઈંટોનું કામ છે ને? હા, પણ ઈંટો સૂકવશો કેવી રીતે? જ્યારે પ્રલય થાય ત્યારે આખી પૃથ્વી જળબંબાકાર થઈ જાય છે. પછી જ્યારે શેષનાગ ફૂંક મારે ત્યારે બધું પાણી બળી જાય અને પૃથ્વી પણ રાખ થઈ જાય છે. તો અમે શેષનાગને કહીશું એટલે નીચેથી ફૂંક મારશે અને સૂર્યનારાયણને કહીશું તે તાપ વડે ઉપરથી સૂકવશે. આ તો ગજબ કહેવાય. બધા બ્રાહ્મણોને આશ્ચર્ય થયું. મહારાજને સંભારી સ્વામીએ કુંભારને બોલાવી ઈંટો પડાવવાનું શરૂ કર્યું. હાલ જ્યાં મહારાજની બેઠકની છત્રી છે ત્યાં ઈંટો પડાવી. એક ઈંટ પાડીને બીજી ઈંટ પાડે ત્યાં આગળની ઈંટ સુકાઈ જાય. કુહાડે કાપે તો પણ ન કપાય તેવી કડક. લ્યો ભૂદેવો, હવે તો બરાબર ને? અરે સ્વામી, તમે તો આડો આંક વાળ્યો. ભૂદેવો, એમાં કાંઈ નવીન નથી. પૂર્ણ પુરુષોત્તમ નારાયણની પ્રતિષ્ઠા થતી હોય અને દેવતાઓ આપણને મદદ ના કરે તો તો થઈ રહ્યું ને? લ્યો, આ ઈંટો ઉપાડો અને માંડો યજ્ઞકુંડ બનાવવા. બ્રાહ્મણો યજ્ઞકુંડ બનાવવા લાગ્યા. પંચધાતુની પ્રતિમાના અંગન્યાસ થયા. નારાયણને આહુતિઓ અપાણી. ફાગણ વદી બીજના માંગલ્ય દિવસે રાધારમણ દેવની બાજુમાં શ્રી હરિકૃષ્ણ મહારાજ પધરાવવામાં આવ્યા. આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે પ્રથમ આરતી ઉતારી. બાજુના ખંડમાં ભગવત પ્રસાદજી મહારાજે શ્રી રણછોડરાયજી અને ત્રિકમરાયજીની આરતી ઉતારી. વેદમંત્રો અને જય જયકારનો ધ્વનિ ગિરનારની ટોચે જઈને અથડાવા લાગ્યો. શ્રી હરિકૃષ્ણ મહારાજની જય હો, જય જયકાર હો. આજની આ વાતની સુંદર સમાપ્તિ સાથે સર્વે હરિભક્તોને મારા જાજા કરીને જય શ્રી સ્વામિનારાયણ.